Hello my dear friends, હું ભાવિન માંકડ આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું જીપીપી લર્નિંગની અંદર. મિત્રો, ગઈકાલે એક મસ્ત પ્રશ્ન મૂકેલો હતો કે શ્યામજી કૃષ્ણ વર્માના મૃત્યુ પછી તેને પોતાની સંપૂર્ણ પ્રોપર્ટી કોના નામે લખી નાખી? તો મોટા ભાગના લોકોને એવું હોય કે એની પત્ની ભાનુમતીના નામે લખી હશે. ખોટી વાત છે સાહેબ. તેમણે પોતાની સંપૂર્ણ પ્રોપર્ટી જે છે એ એમના ખાસ અંગત એવા સેવક કહી શકાય, એના અંગત મિત્ર કહી શકાય એવા લીમડી કંથારિયા ગામના વતની સરદારસિંહ રાણાના નામે લખેલી હતી. મિત્રો, સરદારસિંહ રાણા ગાંધીજીના પણ ખાસ અંગત મિત્ર હતા. ગાંધીજી સાથે જ્યારે સ્કૂલમાં ભણતા ત્યારે ગાંધીજીને સદુભા કહીને બોલાવતા. સરદારસિંહ રાણા લીમડી કંથારિયા ગામના વતની. અને મિત્રો, સૌથી મહત્વની વસ્તુ કે 1907ની અંદર જ્યારે સ્ટુટગાર્ડ શહેરની અંદર જે છે એ મેડમ ભીખાઈજી કામા દ્વારા જ્યારે સૌથી પહેલો તિરંગો ફરકાવવામાં આવ્યો ને ત્યારે પણ સરદારસિંહ રાણા એની સાથે જ હતા. સરદારસિંહ રાણા એટલે કોઈ નાની વ્યક્તિ નહોતા મિત્ર, કે ભારતની બહાર રહીને ક્રાંતિકારી પ્રવૃત્તિ કરવામાં માસ્ટરી જેને મેળવેલી હતી એવા સરદારસિંહ રાણા. સરદારસિંહ રાણાનો જન્મ સુરેન્દ્રનગર લીંબડી કંથારિયા ગામની અંદર થયો, પણ એ મોટા ભાગે તો જે છે એ લંડન, પેરિસ, યુરોપની અંદર જ ફરેલા હતા. એટલે કર્મભૂમિ એની જે છે એ લંડન કહી શકાય. પણ એનું મૃત્યુ સૌરાષ્ટ્રના વેરાવળ ખાતે થયું, આ પણ યાદ રાખવાનું. ગાંધીજીના સહપાઠી એવા સદુભા, ખાસ યાદ રાખજો મિત્રો. રોજ રાત્રે ટેલિગ્રામ ચેનલ ઉપર 10 પ્રશ્ન મસ્ત આવે છે, ઈ તમે લોકો દેશો તો તમારું જીકે સોલિડ બનશે. આવનારી પરીક્ષા આવતા વર્ષની અંદર વન રક્ષક છે, વનપાલ છે, સીસીઈ છે, એસટીઆઈ છે, જીપીએસસી ક્લાસ 1-2 છે, ડીવાયએસઓ છે, સીસીઈ છે, તલાટી કમ મંત્રી છે, જુનિયર ક્લાર્ક છે, કોન્સ્ટેબલ છે, પીએસઆઈ છે. સાહેબ, 11થી 12 ભરતી આવતા વર્ષે આવવાની છે. દરેકે દરેકની અંદર તમને કામ આવે એવા જ જીકેના પ્રશ્ન આપણે મૂકીએ છીએ, તો ખાસ કરીને એ જોવાનું ચૂકતા નહીં, વ્યવસ્થિત રીતે અટેન્ડ કરજો. અને હા, જીપીપી લર્નિંગ એપ્લિકેશન ડાઉનલોડ ન કરી હોય તો પણ કરી લેજો, કારણ કે એની અંદર પણ ફ્રી લેક્ચર ઘણા બધા આવે છે. સાથે સાથે Gujarat Prashasan Pathshala યુટ્યુબ ચેનલ ઉપર તો આપણે ધબધબાટી બોલાવીએ છીએ, તો જોવાનું ચૂકતા નહીં. Thank you so much.